એમ બંધ પડી ગયું.
મને મને કઈ ખાડો હે મોટો એટલે.
જાવ દે જાવ દે, ક્યાંય કાંઈ નથી યાર. જોઈ લ્યો, પાણી ભરાણા ઠેક ઠેકાણા, જોઈ લ્યો. હવે આપણે આવી ગયા છે મેન કોલેજ ત્રણ ખૂણિયા, સોરી કોલેજ ચોક બોલે છે, કોલેજ ચોક યાદ આવી ગયો. અહીંયા પાણી ભરાઈ ગયા છે માર્કેટમાં અત્યારે તો, જોઈ શકો છો ને. જોઈ લ્યો, પાણી કેવડું છે માર્કેટમાં, જોઈ લ્યો માર્કેટ. દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તો તમે જોઈ શકો છો ને, અત્યારે વરસાદ જોઈ લ્યો, ફૂલે ફૂલ વરસાદ ચાલે છે અત્યારે. અને આજે આપણે વરસાદના વીડિયો હોય છે કે ગોંડલમાં જે ફૂલ ધોધમાર વરસાદ છે, પવન સાથે વરસાદ આવી રહ્યો છે. તો તમને દેખાડી દઈએ કે આજનો કેવો વરસાદ આવે છે તમને. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને. આપણા બ્લોગ બનાવ્યો છે આજે, તો આજે જોઈએ આપણે કે કેવો વરસાદ આવે છે. જોઈ લ્યો તમે, જોઈ લ્યો, ચારે એકર વરસાદ જોઈ લ્યો તમે, છે સુપર વરસાદ હો બધી, જોઈ લ્યો, જોઈ લ્યો, ગાજવીજ સાથે વરસાદ હો. બાકી એ એ ટીંગાવ માબલી રે, હા હજી જોવો જ છો. હાલો તમે નીચે જાઓ, તમારો ફોટો પાડી લઈ. હાલો હાલે, શું છે તારે? ડોલ ભરી દે ને. તો જોઈ લ્યો વરસાદ, જોઈ લ્યો, ચારે કોર વરસાદ એવડો હો. જોઈ લ્યો, જોઈ લ્યો, નાવાની તૈયારી જોઈ લ્યો, પાણી ભરી ભરીને નાય છે. બાકી વરસાદ તો એક ધારો છે, જોઈ લ્યો. તો હવે હાલો આપણે પણ વરસાદમાં નાવા જઈએ અને વિડીયોમાં તમને બતાવીએ કે કેવો વરસાદ છે ને. વરસાદની મોજ તો આજ ફૂલે ફૂલ છે હો, ફૂલ ટાઢક થઈ ગઈ છે. આવી બધી ગરમી હતી ને વરસાદ ચાલુ થયો છે, બાકી મજા આવે એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અવાજ આવતો નહીં હોય તો અવાજ તમે થોડોક કરી લેજો મેનેજ. તો ચાલો હવે આપણે બહાર પણ જઈએ. તો ચાલો હવે જાય બહાર. તો જોઈ શકો છો અત્યારે વરસાદ તો ફૂલે ફૂલ એંધાણ છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, અહીંયા ગટરું છલકાઈ ગઈ છે હવે, જોઈ લ્યો, ગટરું બટરું છલકાઈ ગઈ ને. જોઈ લ્યો, ગાયું અત્યારે બિચારી એમને રખડાય છે, જોઈ શકો છો ને તમે, કાંઈ ઘટે નહીં. હા જોઈ લ્યો, બાકી વરસાદની મોજ છે આજે, બાકી ફૂલે ફૂલ ઠંડુ વાતાવરણ છે, જોઈ લ્યો.
ગાયું દેખાય ને, ગાયું વરસાદ કરાવે.
ગાયો માટે કાંઈક કરવું જો હવે એમ, જોઈ લ્યો. તો આજ તો નાવાની ફૂલે ફૂલ મજા છે હો, આપણે જોઈ લઈએ. હવે આપણે થોડીક ગટરમાં થોડુંક નિકાલો થોડો ખુલ્લાણો છે, તો આપણે કરવા જઈએ. હાલો અહીંયા તમને દેખાડી દઈએ. થઈ ગયું તો
પાણી હલવાઈ.
હે હમ મારા મમ્મીની છે. તમે જોઈ શકો છો ને, વરસાદ ચારે કોર એવડો છે ને કે નાવાની મજા જ આવી જાય એવો. જોઈ લ્યો. તો આ એક દુઃખ લાગે છે કે આ ગાયુંનું કાંક આપણે કાલ કરવું જોશે. આજે આ મકાન ખાલી નથી આપણું, એટલે જોઈ લ્યો વરસાદ તો ચારે કોર એવો જ છે. જોઈ લ્યો સુપર વરસાદ છે. ને હવે આપણે બાઇક લઈને જવાનો વિચાર છે, તો જો હાલો હવે બાઇક મળે તો આપણે બાઇક લઈને જાય તો તમને ગામનો પણ નજારો અત્યારે દેખાડી દો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે આપણે મોટરસાઇકલ ચાલુ કરીએ આપણું અને તમને દેખાડી કે આજે આપણી ગામનો કેવી નજારો છે ને એ પણ તમને આજે દેખાડી. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જોઈ શકો છો થોડોક વરસાદ હરવો પડી ગયો છે, જોઈ શકો છો તમે. અને આપણે કાઢી લીધું છે આપણું, જોઈ લ્યો ધૂમ બાઈક. હવે ધૂમ લઈને જાય છે આપણા ગામમાં માર્કેટ પર ચક્કર મારવા. હવે તો જોઈ લ્યો હજી ગાજવાનું તો ચાલુ જ છે, હજી ભૂકા બોલાવે એવી શક્યતા તો બહુ જાજી છે, જોઈ લ્યો. તો ચાલો હવે આપણે જઈ માર્કેટે, થોડુંક હવે પ્રોગ્રામ છે તો હવે પ્રોગ્રામ કરી લઈએ અને તમને હવે આગળ માર્કેટનો ને એવો બધો નજારો દેખાડી કે વરસાદમાં કેવો માહોલ છે ગોંડલમાં. તો હાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હાલો હવે આપણે નીકળી ગયા છે આપણું ધૂમ લઈને. જોઈ લ્યો આ ડ્રાઈવર નવીન છે એટલે થોડુંક બીતા બીતા આપણે રહેવું પડે એવું છે આમાં આજે. બાકી આપણે તો આજે નીકળી જાય. જો ગામનો તમને નજારો બતાવી દઈએ. અવાજ થોડોક જેવો તેવો આવતો હોય છે તો હકાવી લેજો આજનો દી. બાકી હવે આપણે નીકળી ગયા, તમને નજારો દેખાડી. જોઈ લ્યો આ બાજુ, જોઈ લ્યો પાણી પાણી છે બધી, જોઈ લ્યો હબાજીમાં જોઈ લ્યો ગોંડલનો નજારો છે આપણા ઘરમાં. હવે તમને આખા ગામનો તમને નજારો દેખાડી કે ગોંડલમાં જ વરસાદ તો અત્યારે રહી ગયો જ છે, કોક કોક છાંટા કરે છે, બીજું કાંઈ છે નહીં જાજુ એવું. બરાબર જોઈ લ્યો આ આપણા ગામનો હવે ચાલુ રસ્તો થઈ ગયો છે, જોઈ શકો છો ને, કઈ ઘટે નહીં એવું હો. જોઈ લ્યો પાણી પાણી જ્યાં જોવો ત્યાં પાણી પાણી થઈ ગયું છે, જોઈ લ્યો. હા ભાઈને ડ્રાઈવરને ટાઈટ ચડી ગઈ થોડી થોડી એવું લાગે છે જોતા. મને બહુ ચડી ગઈ ટાઈટ, એ ટાઈટ મને બહુ ચડી ગઈ.
એવું તો ચડી જ
જોઈ લ્યો, પાણી ભરાઈ ગયા એટલા એટલા વરસાદમાં. જોઈ લ્યો, જોજો ખાડા હે તું પેલી ગટરમાં કરી જતો ને.
આગલો વ્હીલ સીધું ગટરમાં, આગલો વ્હીલ સીધું ગટરમાં.
હે હા, વીડિયો ઉતારવાનો એને જાહી દે. હવે તમને આગળ જે આ બુગદો છે એ દેખાડીએ. જો આવી ગયો હોય તો લગભગ તો આવી જ ગયો છે એવું લાગે છે. બુગદો બુગદામાં પાણી ઘણું બધું આવી ગયું છે. તો જોઈ લ્યો, હા કચરા પેટી જોઈ લ્યો. માણસોની આ બેદરકારી. બધાને વિનંતી છે કે કચરો કરવામાં સ્વચ્છતા જાળવો. સ્વચ્છ. હા, અમારે બગીચો છે, જોઈ લ્યો. અત્યારે બગીચામાં આ કોઈ છે નહીં, આવા વરસાદ કોણ હોય બગીચામાં? આ આપણે જોવો નવો પાર્ટી પ્લોટ બને છે. કાંઈ ઘટે નહીં, જોવો રોયલ પ્રાઇમ, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો નજારો, જોઈ લ્યો એનો, જોઈ લ્યો વીજળીઓ, જોઈ લ્યો તો સારું. વીજળી હજી એમ થાય છે હવે ભૂકા બોલાવી દે ને એવી. એ શું થયું? કેમ એમ બંધ પડી ગયું?
મને મને કઈ ખાડો હે મોટો એટલે.
ચાલ જાવ દે, ક્યાંય કાંઈ નથી યાર. જોઈ લ્યો પાણી ભરાણા ઠેક ઠેકાણા, જોઈ લ્યો. હવે આપણે આવી ગયા છે મેન કોલેજ ત્રણ ખૂણિયા, સોરી કોલેજ ચોક બોલાય જાય, કોલેજ ચોક યાદ આવી જાય અત્યારે અમને બધાને ટાઈટ એવી હે ને.
ઓલા ઓલા કોલેજ નો પણ નજારો દેખાય.
તો હવે આગળ આપણે તમને દેખાડીએ બસ સ્ટેન્ડ આગળનો નજારો. આપણે અત્યારે ત્રણ ખૂણિયા તો પહોંચી ગયા છે, તો દેખાડી દઈએ. જોઈ લ્યો પબ્લિક બધી નીકળી ગઈ છે હવે નાવા ભાવા. જોઈ લ્યો ગરમીથી છુટકારો મળી જાય છે ગોંડલ વાસીઓને.
તો કે જવું હોય કે આવતી ત્યારે
પછી પેલા માર્કેટ જ જવા દે,
અત્યારે જ હાલો ને, પછી વર્તી કલા બધું હાથમાં આવી છે બકાલો.
ભલે ને હોય તું અત્યારે જવા દે ને, મારે ચા પીવી અત્યારે તું.
એવું છે.
જોઈ લ્યો આપણે બસ સ્ટેન્ડ હો, ગોંડલ બસ સ્ટેન્ડ નો નજારો છે. જોઈ લ્યો મેન સીન જ દરવાજાનો છે. જોઈ લ્યો હવે આપણે એન્ટર કરી છીએ ગોંડલ સબ્જી માર્કેટમાં. જોઈ લ્યો વારી લેજો. જોઈ લ્યો ગોંડલ માર્કેટ યાર્ડની છે. જોઈ લ્યો હવે એનો નજારો તમને દેખાડી દઈએ. હવે જોઈ લ્યો અહીંયા પાણી ભરાઈ ગયા છે માર્કેટમાં અત્યારે તો, જોઈ શકો છો ને. જોઈ લ્યો પાણી કેવડું છે માર્કેટમાં. જોઈ લ્યો માર્કેટનો નજારો આપણી.
આ તો જોઈ લ્યો, હવે માર્કેટમાં આપણે ઘરી ગયા છે ને જોઈ લ્યો કેરી વાળા ભાઈ, સીધો કેરી વાળાને જ આપણે ઉપાડી લઈને પેલા તો <laughs> જોઈ લ્યો કેસર કેરીઓ. ઓલા જાવલાને ચાનું તો કહેતો જા. જોઈ લ્યો કેસર કેરીઓ, કાંઈ ઘટે નહીં એવી. ફક્ત હજાર રૂપિયા ભાવ છે, જોઈ લ્યો. બાકી કેરી એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, જોઈ લ્યો. આપણે ભાઈ શું ભાવ છે કેરીનો?
નથી વેચવાની ભાઈ.
આ ભાઈને નથી વેચવી. હાલો ભાઈ, તો એને ભાઈ હવે વેચવી નથી તો આપણે કાંઈ એને ભાવ પૂછવાનો નથી થતો. જોઈ લ્યો. અને આ આપણો થડો છે, જોઈ લ્યો. ડુંગળી, બટેટા ને લસણ જેને જોઈ લેતું હોય લેવા હોય, બટેટા છે, લસણ, ડુંગળી, જા આપણો ભત્રીજો બેઠો છે, તો નાખી દેવા વિનંતી. જો જેને લેવું હોય ઓર્ડર દઈ શકે છે, ઓનલાઈન પણ ઓર્ડર લઈ છીએ આપણે. હા, જોઈ લો.